નમસ્કાર મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન MPHW 33 જગ્યા, એટલે કે આરએમસી દ્વારા એમપીએચડબલ્યુની 33ની ભરતી બહાર પાડવામાં આવી હતી. તેનું મિત્રો પરિણામ પણ આવી ગયું છે અને ટૂંક જ સમયમાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું થશે. તો મિત્રો, તેના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ખાસ જે પણ આરએમસીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે પણ વિદ્યાર્થી મિત્રો જવાના છે તેમના માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જજો. તો મિત્રો ચાલો, જો આરએમસીમાં તમારે વેરિફિકેશન માટે જવાનું છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો તેના વિશે મિત્રો જોઈએ. તો સૌ પ્રથમ મિત્રો આપણે જોઈએ તો કે આરએમસી એમપીએચડબલ્યુની ભરતી માટે, એટલે કે જે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું થશે, તો સૌ પ્રથમ મિત્રો તમારે કોલ લેટર ફોર્મ જોઈએ. તો મિત્રો, કોલ લેટર ફોર્મ તમારે લઈ જવાનું થશે અને મિત્રો એક લિવિંગ સર્ટિફિકેટ દસમાનું હોય તો પણ ચાલે અને બારમાનું હોય તો પણ ચાલે, પરંતુ મિત્રો ખાસ લિવિંગ સર્ટિફિકેટ તમારે બારમાનું જ લઈ જવું, કારણ કે પછી કોઈ પ્રશ્ન થાય તો, એટલે કે બારમાનું લિવિંગ સર્ટિફિકેટ લઈ જવું. ધોરણ 10ની માર્કશીટ, મિત્રો ખાસ ધોરણ 10ની માર્કશીટ લઈ જવી, ધોરણ 12ની પણ માર્કશીટ લઈ જવી અને ધોરણ 12 જે આપણે કરેલું હોય અને ત્યારે તમને એક ટ્રાયલ સર્ટિફિકેટ આપવામાં આવે છે તે પણ મિત્રો તમારે લઈ જવાનું થશે. તો આમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન કરે છે કે આપણે શું એસઆઈ કર્યું હોય તો તેમાં પણ ટ્રાયલ સર્ટિફિકેટ લઈ જવું પડે? તો મિત્રો ના, આનો જવાબ તમારો ના છે. એસઆઈનું મિત્રો માત્ર ને માત્ર જ તમારે એસઆઈની માર્કશીટ અને એસઆઈની ડિગ્રી સર્ટિફિકેટ, ખાસ મિત્રો એસઆઈનું ડિગ્રી સર્ટિફિકેટ અને એસઆઈની માર્કશીટ ફરજિયાત લઈ જવી. ખાસ તમને મિત્રો જણાવવામાં આવે કે એસઆઈની માર્કશીટ અને એસઆઈની ડિગ્રી સર્ટિફિકેટ લઈ જવું અને બારમાનું ટ્રાયલ સર્ટિફિકેટ લઈ જવું, કારણ કે આરએમસી ખૂબ જ અઘરા નિર્ણય લે છે. તો મિત્રો, ખાસ અને એક અગત્યની બાબત, ખૂબ જ અગત્યની બાબત કે જે તમે ફોર્મ ભર્યું હશે, જે આરએમસીની 33 જગ્યા બહાર પાડવામાં આવી હતી ત્યારે તમે ફોર્મ ભર્યું હશે અને ત્યારે તમારે મિત્રો સીસી એટલે કે ટ્રિપલ સી એટલે કે કોમ્પ્યુટર સર્ટિફિકેટ તમે યસ ટીક કરેલું હશે. તો મિત્રો, ખાસ જ્યારે પણ આ આરએમસીની 33 જગ્યા બહાર પાડવામાં આવેલી હતી એની પહેલાં તમારું કોમ્પ્યુટર સર્ટિફિકેટની જે ઇસ્યુ તારીખ મિત્રો, ખાસ કોમ્પ્યુટરની સર્ટિફિકેટની ઇસ્યુ તારીખ એની પહેલાંની હોવી જોઈએ. એના પછીની હશે તો મિત્રો માન્ય ગણતા નથી આરએમસી વાળા. ખાસ મિત્રો, આ એક અગત્યની બાબત ધ્યાનમાં લેવી. પછી મિત્રો આપણે જોઈએ તો જાતિનો દાખલો તમારો હોવો જોઈએ. ખાસ મિત્રો, આ ફરજિયાત લઈ જ જવાનું રહેશે જાતિનો દાખલો. અને જો તમને લાગુ પડતું હોય તો મિત્રો ક્રિમિનલ એટલે કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ લઈ જવાનું થશે અને ઉમેદવારનું આધાર કાર્ડ પણ લઈ જવાનું થશે. અને મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા પણ સાથે સાથે લેતા જજો, જો કોઈ પ્રશ્ન ન થાય એના માટે મિત્રો. તો મિત્રો, આ જે આપણે જે બધા તમને ડોક્યુમેન્ટ જણાવ્યા તે મિત્રો એ રીતે તમારે ગોઠવી દેવાના છે. અસલ ડોક્યુમેન્ટ આ રીતે ગોઠવી દેવાના અને એક તમારે મિત્રો ઝેરોક્સ, ખાસ મિત્રો ઝેરોક્સની નકલ એક રાખવી, સાથે એક ઝેરોક્સનો સેટ ગોઠવી દેવો, કારણ કે તમારી પાસેથી ઝેરોક્સનો સેટ આ પ્રમાણે લેશે અને તમારા જે અસલ ડોક્યુમેન્ટ છે તે પણ તમારા એ જોવા માટે લેશે. એટલે મિત્રો, ખાસ આજે આપણે ડોક્યુમેન્ટ તમને કીધા એ બધા જ એકસાથે જ્યારે પણ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે ત્યારે આ ફરજિયાત બધા જ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આ ડોક્યુમેન્ટ લઈ જવા. અને જો કોઈ હવે તમને પ્રશ્ન થતો હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.